નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો દસ તારીખ છઠ્ઠો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો આજે પણ આવક સારી જ જોવા મળી છે. એટલે ડૂમ નંબર બેમાં અગિયાર પિલોરથી ચૌદ પિલોર ભરેલા છે મિત્રો. અને ત્યારબાદમાં ડૂમ નંબર ત્રણ પણ આખું ભરેલું છે મિત્રો. તમે જોઈ શકો છો ડૂમ નંબર બે મેં હરાજીનું કામકાજ અત્યારે અગિયાર પિલોરથી ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ.
હજાર એકતાલીસ, એકાવન, એકસાઠ, એના બારસો રૂપિયા. બે, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, તેર, એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, તેર એકતાલીસ, આપણી આ તેર, તેર એકતાલીસ, ઓહો, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, છન્નું, તેર છન્નુંમાં લખજો મોસમ. એકત્રીસ,
તેરસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. તેરસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, બિયારણ ક્વોલિટી માલ છે મિત્રો. બિયારણમાં જ માલ વેચાણો છે મિત્રો. તમે જોઈ શકો છો માલમાં કાંઈ ન ઘટે.
મોસમ અગિયાર એકનું મોસમ. હાલો સાડા છ. આ જલાભાઈના હજાર એકત્રીસ, છ્યાસી,
અગિયારસો ને એક રૂપિયાનો ભાવ છે. અગિયારસો ને એક રૂપિયાનો ભાવ છે. આ પણ ઓગણચાલીસનો ભાવ છે. અગિયારસો ને એક રૂપિયાનો ભાવ છે.
એકવીસ, હા, છવ્વીસ,
અગિયારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. જેવીસ મગફળી છે. અગિયારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. એકદમ વજનવાળો બિયારણમાં ચાલે તેવો માલ છે મિત્રો. અગિયારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે.
નવ ને છેતાલીસ રૂપિયામાં લખજે ભાઈ આપણે સુદેશની.
નવસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, પણ વજનમાં હાવ હળવી છે, હાવ હળવી વજનમાં છે.
છ, અગિયાર, સોળ, એકવીસ, હજાર છવ્વીસ, એકત્રીસ, હજાર એકત્રીસ. હું કરું કયું
એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. જેવીસ મગફળી છે. એક હજાર ને એકત્રીસ રૂપિયામાં વેચાણી છે. જેવીસ મગફળી
રાજેશ
એક હજાર ને એક રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એક રૂપિયાનો ભાવ છે. સાડત્રીસ નંબર મગફળી છે. સાડત્રીસ નંબર મગફળી છે. એ પોપટે ધૂળ ચોટેલો છે.
એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, એકોતેર, છોતેર, એકાસી, બ્યાસી, એકાણું, છન્નું નવ છન્નું હજાર એક છ
એક હજાર ને છ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છ રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર છે, પણ પિલાણ ક્વોલિટી માલ છે. એક હજાર ને છ રૂપિયાનો ભાવ છે. અને મિત્રો, આજની બજાર વિશેની વાત કરીને, આજની તેજી મંદીની વાત કરીને તો મિત્રો, બજાર છે એમ કાલ જેવું જ બજાર જોવા મળી છે. પિલાણમાં પણ એવું બજાર જોવા જોવા મળી છે અને બિયારણ ક્વોલિટીમાં પણ તેવું જ કાલ જેવું જ બજાર જોવા મળી રહી છે. મિત્રો, તમને આ માહિતી સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.